થરાદ તાલુકાના રાણપુર ગામે અયોધ્યાથી આવેલ ભગવાન શ્રી રામની કળશ યાત્રાનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રામ ભક્તોની સદીઓની તપસ્યાનો અંત 22 જાન્યુઆરીએ અંત આવશે અને કરોડો હિન્દુઓના આસ્થાના પ્રતીક સમાન એવી રામ મંદિરની કલ્પના સાકાર થવા જઈ રહી છે. 500 વર્ષની તપસ્યા બાદ રામ મંદિરની કલ્પના સાકાર થવા જઈ રહી છે, ત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. જેમાં હાલ અયોધ્યાથી કળશ યાત્રા શરૂ કરવામાં આવી છે, ત્યારે આ કળશ યાત્રા રાણપુર ગામે આવી પહોંચતા બહેનો દ્વારા સામૈયું કરવામાં આવ્યું અને કળશ માથે રાખી શ્રી રામના નામની ધૂન બોલાવતા કળશની પ્રદક્ષિણા સાથે સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. રાણપુરની ગામની બાળા દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ રાણપુર ગામની ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી વાતે ગાતે આ કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ મૂળજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.